વરંડી મોટીની જુદી જુદી ચાર જમીન સંદર્ભે કરાયેલા ગીરોમુક્તિના ચાર દાવા રદ કરાયા.
અબડાસા વિસ્તારના વરંડી મોટી ગામે આવેલી જુદી જુદી ચાર જમીન બાબતે કરવામાં આવેલ વિંટારના અલગ અલગ ચાર દાવા નલિયાની અદાલતે નામંજૂર કરવા સાથે કેસના પ્રતિવાદીઓ તરફે ચુકાદા આપ્યા હતા. તો વરંડી મોટી ગામના ચુતરાસિંહ બાલુભા જાડેજાએ અલગ અલગ સર્વે નંબરમાં આવેલી જુદી જુદી ચાર જમીન મામલે વિંટાતર માટેના આ દાવા નીતિન જયંતિલાલ ગોસર અને સંજયકુમાર મણિલાલ ગોસર, વસંત પદમસિંહ શાહ, હીરાલાલ નાગજી શાહ અને મોહનલાલ નાગજી શાહ તથા પ્રેમજી લાલજી શાહના વારસદારો સામે કર્યા હતા. તો નલિયાના પ્રિન્સિપાલ સિવિલ જજની અદાલત સમક્ષ આ અંગેની સુનાવણી થયા બાદ ન્યાયાધીશે આ ચારેય દાવા નામંજૂર કરતા ચુકાદા આપ્યા હતા. આ પ્રકરણને વર્ષ 2000માં અર્થાત 24 વર્ષ પહેલા અદાલત સમક્ષ દાવાના સ્વરૂપમાં લઈ જવાયું હતું. 20 વર્ષ અને 4 દિવસના સમયગાળા બાદ ચારેય દાવા નામંજૂર કરતો આ હુકમ નલિયાની અદાલતે આપ્યો હતો. દાવો કરનાર શ્રી જાડેજાએ તેમના વડીલો દ્વારા જે તે સમયે પોતાની આર્થિક સ્થિતિ અને દુષ્કાળ જેવી પરિસ્થિતિને લઈને પ્રતિવાદીઓને વિંટાતરથી આ જમીન આપી હતી તેવું જણાવીને આ જમીન છોડાવવા અને કબજો મેળવવા માટે આ દાવા કર્યા હતા, જેને નામંજૂર કરવામાં આવ્યા છે. તો આ કેસની સુનાવણીમાં ચારે પ્રતિવાદી તરફે વકીલ તરીકે ભુજના પ્રતાપ સૈસી રહ્યા હતા. વળતર અરજી નામંજૂર. પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ વિરુદ્ધ હસન કાસમ શેખના વારસદારો દ્વારા કરાયેલી વળતર માટેની અરજી કમિશનર કોર્ટ દ્વારા નામંજૂર કરવામાં આવી હતી. તો વિદ્યુત લાઇન ઉપર સમારકામ કરતા સમયે બનેલી અકસ્માતની ઘટનામાં હસન શેખનું મૃત્યુ થયું હતું. મરનારનું મૃત્યુ હાર્ટ એટેકના કારણે થયાના તારણ સાથે વળતર અરજી નામંજૂર કરતો ચુકાદો કમિશનર શ્રી સોલંકી દ્વારા આપવામાં આવ્યો હતો. તો આ કેસમાં પીજીવીસીએલ વતી વકીલ તરીકે કે.એચ. વૈષ્ણવ રહ્યા હતા. દાવો નામંજૂર કરતો આદેશ. માંડવી શહેરમાં કેટીસા રોડથી દક્ષિણે શેઠવાડી શેરીમાં દર્શન એપાર્ટમેન્ટ નામની ઇમારતમાં પહેલા માળે આવેલા ફ્લેટ સંદર્ભે વિચારણી વિશે જ્યોત્સનાબેન મહેન્દ્રભાઈ શાહ દ્વારા જીતેન્દ્ર દેવજી મહેતા સામે કરવામાં આવેલો દીવાની દાવો માંડવીની અદાલતે નામંજૂર કર્યો હતો. તો ન્યાયાધીશ કે.એ. ડાભીએ આ આદેશ કર્યો હતો કે કેસમાં પ્રતિવાદીના વકીલ તરીકે હરીશ ગણાત્રા, નેહલ હરીશ ગણાત્રા, નિલેશ ઠક્કર અને પ્રિયા વિરાજ પરમાર રહ્યા હતા.